એ મારી પંચો, કદાચ આ વેળાએ આ ચોકડીએ કદાચ મારો વિશ્વાસ મેલી, કદાચ મારી ગુણના મોઢે આશીષ બુઆ, આ વેળાએ આ સમયે કદાચ આજ મારું મંડળ વેરાઈનું બેઠું છે, હવની જય કહીશ, દ્વારકા નાથની જય કહીશ. આ વેળાએ મારો નાથ હવની જય. ઉમેશ મજા થાય મારો થાય. આ વેળાએ મારી વેરાઈનો લીલુડો મોઢવો, મારી વેરાઈના બાવડે બહુ બળ છે. આજે કતણ કતણ અવસર થઈ ગયા. આશીષ ભુવા, આજ મારી બુનના ત્રણ અવસર થઈ ગયા. એના બાવડે બળે.
મારી મારી આમાં
શું કહું છું વિષ્ણુ? એટલે એને કે થોડી મજૂરી કરવી પડે તો ભેગું થાય ને તેમ તેમ તો થાય નહીં ના આશીષ ભુવા, હે? કોક મજૂરી એને કેટલી પડતી હશે ગૌતમ બુઆ? મોનવી કે અમે દાડીએ ગયા હતા, આ દાડીએ જઈને આયા તો થાક્યા, હે? તાર પછી લઈને આવે, પણ કદાચ મારી બુન મજૂરી કરવા વળગે એટલે પચીસ કરોડ લઈને આવે.
તમારા ઉતારી રાખજો, જેટલું થાય નોમું તેટલું થાય નોમું.
એમ
પાંચ છ.
કેમ કે પચીસ નો ભાગ કદાચ મારી બુને કદાચ કરોડ નો ભાગ કદાચ લઈને આવતી હોય, હે? એટલે એનામાં કેટલી પરિબળ છે, કેટલી મજૂરી પડતી છે, એમ એમ તો કોઈ રચી આવતું નહીં, હે? એટલે ગૌતમ બુઆ, તારી વેરાઈના બાવડે બહુ બળ છે, હે? એટલે તારી ચડતી ચડતી મારી બુન ચડતી ચડતી રાખાવ.
એ મારી
સાહેબ, તો લીલુડો મોડવો વેરાઈના મોડવે મજા કહું છું. કદાચ આજ મારી બુને મારો ભીરી હારો કરેલો હશે ગૌતમ બુઆ, હે? એના બોલ થાય મારા તોલ થાય, આવું કહું છું, હે? કદાચ એ બોલે એટલે ડગલો ઉપર આશીષ બુઆ, તારી એ વેરાઈ એ ગૌતમ ભુવાની વેરાઈ વેરાઈ તો એક છે, પણ કદાચ મારી ગુણ ટવકો કરે એટલે હું જરા એવો મારો ગ્રહણ થઈ ગયો આશીષ બુઆ, તે આજ મારે વેરાઈને ગ્રહણ પડ્યો. ગૌતમ, આજ તો તને આભલે અડાડ્યો અડાડ્યો ને અડાડ્યો, આવું કહું છું. કદાચ પેલી રમેલમાં બોલી હતી કે કદાચ હોય ડંકો વગાડ્યો હોય તો કદાચ તારી વેરે અમેરિકામાં ડંકો ના વગાડતો દેહમાં મારું નામ માતા, હે?
ઓ એ
એટલે સમય જાજો બોલતી નહીં, સમય જાજો કહેતી નહીં, પણ ગૌતમ કદાચ કેટલી નહીં પણ બે વર્ષ જવા દેજો ગોડા. બે વર્ષની અંદર કદાચ અમેરિકાની અંદર તારી વેરે તારો ડંકો વગાડ્યા વગર.
બાપુ દેવી બાપુ
શું કહું છું?
બાપુ દેવી બાપુ
બે વર્ષની અંદર આ ગોવા તારી વેરે એની વેરે.
બાપુ
જાજુ કહેતી નહીં, જાજુ બોલતી નહીં, પણ મારો નાથ બોલાવે એટલું મારે બોલવું પડે. અને આ મડવાળીથી મોટી થતી નહીં, એની આગાડી બોલતી નહીં, એની આગેવાની કરતી નહીં. રમેશ, એ
એ એ લેવું બી બજારે જાય
તારી વેરે વગર તો પહેરવો પડે. શું કહું છું? હે, દેહ એક નહીં, જગત કદાચ નોખું પડ્યું છે, દેવ નોખો પડ્યો એમ તો આવું કહું હશે. હે, મોનવી નોખો હશે, કદાચ પટેલ સમાજ નોખી છે, કદાચ દેહ સમાજ નોખી છે, અઢાર આલમ નોખી છે, પણ દેવ તો એક જ છે. ના, દેવ તો એક જ છે. ના, દેવ તો એક જ છે જગતની અંદર. એટલે મજૂરી કરે, મજૂરી ફળ મળે, ફળ મળે એટલે મારો ભગવાન એક દાડો અમેરિકાની અંદર ડંકો વાગે. મારો ભગવાન કેવરાવે એટલું બોલીશ. ભગવાનથી મોટી થઈશ ને આશીષ દુઆ. કેમ કે દ્વારકાના નાથથી મોટું થવાય નહીં, કદાચ અમારી એના પગલું નહીં. એટલે આ સૃષ્ટિનો રચનારો ઈયો ઈ. અમે દેવીઓ તો કદાચ એનું કીધું ટોપું કરનારીએ, પણ આ કળિયુગની અંદર આ દેવોનો જમાનો આવી ગયો. આશીષ દુઆ સતના વાજે વાગવા માંડ્યા.
મા વાગે
આ ધરળના કળિયુગની અંદર આજે દેવનો જમાનો આવ્યો આવ્યો આવ્યો.
મળી
ભરત, મારો નાથ કેવરાવે એટલું કહીશ.
મા
ગૌતમ બુઆ, જાજુ બોલીશ નહીં, ગોડું હું ગોડી બોલતી નહીં. હે લાલભાઈ, સતે હેડજો. જો સતની અંદર તમારી વેરાઈ પાસ ના લેવાતી તો દેહમાં મારો નામ માતા નહીં.
મળી મળી
પણ નીતિ ચૂકતા નહીં, ધર્મ ચૂકતા નહીં, ધર્મથી જુદા રહેજો, પાપથી વેગળા રહેજો.
એ માય તો માં બીજા વગડા નવા દિલ ભરો દરિયો ને મમતાનો સાગર, દિલ ભરો દરિયો ને મમતાનો સાગર, માઈ તો માં બીજા વગડાના.
એટલે ગૌતમ ભુવા, આજ તો અમારી બુનનો અવસર અદરાઈ ગયો, લીલુડો મોઢવો રોપાઈ ગયો. રમેશ, આજ મારી ગુને ત્રણ ત્રણ અવસર કર્યા એટલે એના કોક બહુ બળ છે, હે, એની મજૂરી છે. હવે કોઈ મજૂરી વગર તો કોઈ દેવને આવતું નહીં, હે. સારું કર્યું કે મારી બુન વેરાઈએ કર્યું, કદાચ કોક આગુ પાછું થયું એટલે એવું કે કે પેલો ફલાણો ભૂવો રહ્યો ને એનું કોઈ કોમ ના થયું મારે. આવું કે આશીષ બુવા, આ કળિયુગ એ કળિયુગમાં મોનવી મોનવી બોલે ને મોનવી બોલે. વૈભવ, હું આવું કઉ છું, ગોડી યેસુ ને ગોડું ગોઠવીશું, હે. આ કળિયુગ ને મોનવી એમ પોક્યા નહીં, પોકવાના નહીં કોઈ ભરત. પાવળિયા, તારી લાખની વાત છે, હે. પણ આ તો શું કે સતયુગ ને વાજે વાજવા માંડ્યા અને આવો ને આવો જમાનો આવતો રહે નહીં. મારો નાથ કદાચ આવું ને આવું વગાડતો રહે ના વેરાઈની આવીને આવી શક્તિ આવતી રહે.
जोगी है तो हम मन का जोगी, जिंदगी है दो।
ગૌતમ બુઆ જાજુ બોલતી નહીં, જાજુ કહેતી નહીં, પણ કદાચ મારો નાથ જો રજા આલતો હોય, આ ગાડીની ધણિયાની કદાચ રજા આલતી હોય, કદાચ મન બે સવાલ કહેવાનો જવાબ આલતી હોય, તો મારી તું કદાચ એક જ વેણ બનાવે. વૈભવ પૂછી પૂછીને હેડી એને પૂછ્યા વગર ડગલું ભરીશ નહીં. કદાચ એને ગમતું હોય આશીષ ભગવાન, ન ગમતું હોય એને ગમ્યા વગર હેડાય, એને ગમ્યા વગર ન હેડાય. પણ કદાચ મારો નાથ જબરો છે, કદાચ આ ગાદીની ધણિયાની જબરી છે, હે, કદાચ મારો ભગવાન જબરો છે, આના વેળાએ કદાચ ગૌતમ ભુવાની વેરાઈ કદાચ મારો વેણ ઝીલે.
ઓ
ભગવતી આઠ બનાવજે આવું કઉ છું. એટલે મારા મારા બોલનો તોલ થતો નહીં આશીષ બુઆ.
બાપુ બાપુ
કદાચ મારા બોલનો તોલ ના થાય એટલે મારા બોલનો ના થાય, મારો ના થાય.
આજુ મારી
પણ આજના દાડે કદાચ આ ગાડીએ ગૌતમ ઉતરીશું, મારો આગળ નહીં.
મારી
અને કદાચ આ ગાદીએ કદાચ જો મારી બુન મારો એક વેણ બનાવે, ગાદી એની હે, ભગવાનનો પાઠ હે, ધર્મ એનું હે, આ મંડળ એનું હે, આ વેળા એની હે, આશીષ વેળા એ જબરી હે. કદાચ મદલાતીનો અમલ બની ગયેલો છે, મારા નાથની વેળા કદાચ બની છે, મારા ભગવાનને કદાચ મારા ભેગું તમારી વેળા. ગૌતમ જો કદાચ આ ગાદીએ મારી બુન કદાચ મારો વેણ જીવે તો આજ તો કોક કહીશ કહીશ ને કહીશ, આવી મારી વેળાની એડ હે. એટલે ગૌતમ કદાચ મારી બુને કદાચ આ ગાદીએ મારા હાથ બનાયા છે તો એવું કહું છું ગૌતમ કે કદાચ આ ભેળી હલો કદાચ મારી સગતનો તારી વેરાઈનો છે, આઠ બનાયા છે, તો કદાચ આવો ના ઠાઠ પૂરો ના કરતી રહો તો મારું નામ માતા નહીં.
એ એ મેં તો
પાવળિયા મજા થાહે, આનંદ થાહે.
મારી મારી એ મેં તને હાલે
કદાચ મારો દ્વારકાનો નાથ જબરો છે, મારો કાશીનો નાથ જબરો છે. આજ તો કદાચ ગૌતમ હુઆ આ ગાડીએ કદાચ વેરઈએ વેણ પડવા દીધો છે, પણ આશીષ ભુવા આજ તારી વેરઈને વેણ આલવો છે. હે જો કદાચ તારી વેરઈના બાવડે બળ છે, હે મારી બુનના બાવડે બળ એટલે તારી વેરઈના બાવડે બળ હે, કદાચ મારો વેણ જીવતી છે તો તને બે સવાલ કરીશ.
મારી મારી
કદાચ મારું કચ્છ વાગડનું પરગણું મેલીને આવીશું, કદાચ આજ મારી બુનની ગાદીએ ધોવા આવીશું, પણ એક દાડો જો કદાચ હોનાની પાઘડીનો તાજ ના પહેરાવરાવ તો મારું નામ માતાની ગૌતમ.
એ કચ્છની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે.
આશીષ ભુવા કદાચ મારું કચ્છ વાગડ મેલીને કદાચ મારી બુનની પહેલી આવી છું ને તો કદાચ બોલીશું ને તો મારી બુન તોલ કર્યા નહીં રે. શું કહું છું, મારી બુન ગૌતમ મારો તોલ કર્યા વાળી નહીં રે. અને કદાચ મારા ધણીના હાથમાં કદાચ આશીષ ભુવાના હાથમાં મને ખબર નહીં કેટલા કણ હતા, પણ કદાચ દસ બનાયા છે, કદાચ બાર બનાયા છે. હે પણ કદાચ મારું બોલેલું હેઠું નહીં પડ્યું હોય, કદાચ વેણ જીવ્યો છે એની વેરાઈએ એમાં રતિભાત ખમી નહીં પડે, આવું કહું છું. આશીષ બુઆ જાજુ બોલતી નહીં, જાજુ કહેતી નહીં, ગોડું બોલતી નહીં, ગોડું આવડતું નહીં, ખોટું કહેતી નહીં, ખોટું કરતી નહીં. ગૌતમ બુઆ, પણ કદાચ મારી બુનને કીધું છે કે ભગવાન ભેળો રહે. શું કહું છું આશીષ બુઆ? અને મારી બુનને કદાચ એવું કીધું છે કે મારા ગૌતમ ભુવાને કદાચ અમેરિકાની અંદર ડંકો વગડાઈશ વગડાઈશ ને વગડાઈશ, એમાં કમી નહીં પડે. કદાચ મારી બુને કદાચ મને ઉજવાડ્યું છે ને મારા કણ ઝીલ્યા છે ચૌદ ગૌતમ ભુવા, એટલે આજના દાડે કદાચ આશીષ ભુવાને એવું કહું કે કદાચ તાજ પહેરાઈશ તો ગોડા જાજો વરસ નહીં થવા દઉં. કદાચ આ વેળા બને, આ ચોઘડિયું બને, સમય બને, અને કદાચ ભગવાનના ઘેરથી કોકનો વારો આવે. આશીષ બુઆ, કદાચ મારો નાથ જબરો છે, હું માતા જબરી નહીં, પણ કદાચ હજી તારી ભગવતી મારો એક વેણ ઝીલે. ગોડા આજના દાડે જો કદાચ મારી મુન્ની પેનની રમવા ઉતરીશું ગૌતમ મારું કચ્છ વાગડ મેલી અવડિયા જેડીના આજના દાડે કદાચ મારું બોલેલું હેઠું ના પડવા દે. આશીષ બુઆ, મારું વેણ એટલે વેણ જ, કદાચ હું વેણની બંધાયેલી હું ગૌતમ બુઆ, એ વેણ જ બને. મારો નાથ નવ ના કરે ઓર રાખજે, એ નવ ના કરે ઓર રાખજે. કોડા કદાચ ગૌતમ બુઆને એવું કીધું કે બે વર્ષની અંદર તારો અમેરિકા ડંકો વગાડ, પણ ઈ વેરાઈ હે તારા કોઠે. એટલે એવું કહું કે ગોડા દુનિયામાં બી માણસ આવે લ્યા, માણસ આવે તારી વેરાઈની વેળા બને. ગોડા જો દોઢ વર્ષ થતા થતા તાજના પહેરાવતો તો મારું નામ માતા નહીં.
મારો મેઘડો પોપટ કેવું બોલા, મારી સખત જો ને મોજ મોયાઈ પવળિયા વગાડ.
એ મારા વેરાઈ મિત્ર મંડળને.
મારા જગતના દાદા રોમ રોમ છે. ભુવા આશીષ ભુવા, ભુવા મંડળને મારા દાદા રોમ રોમ છે. કદાચ ભગવાનના ઘેરથી ઓર્ડર ગૌતમ ભુવા મારે બોલાય, પણ મારા બોલનો તોલ થાય તો બોલાય ને આશીષ ભુવા બોલાય નહીં. હે એટલે દ્વારકાના આટલી મોટી ખાતી નહીં કરે. કારું ભુવા, આજ તો વેરાઈનો, મેલડીનો, પેલી કાળકાનો હે પેલી હેરો તેલો ગૌતમ. હે એટલે આશીષ ભુવા આની પોચ માતાઓની મંડળની થઈ ગઈ. મને ગરહાળ ચાલી. આજ વેરાઈ બોલે એટલે ડગલો ભરે, વેરાઈ બોલે એટલે ડગલા ભરે. આશીષ ભુવા નોખા કર્યા હોત તો મારી ગુને તમને સચ્ચા સચ્ચા વાયક નો આલ્યો હોત. હે નો કરે.
એક દાડો તારી વાતના જોડી
એટલે આશીષ ભુવા પકડખું મારી બૂન ચાલે કદાચ એટલે પાછી પડતી નહીં. હે મારી બૂન પકડખું ચાલે એટલે પાછી પડતી નહીં કોઈ દાડો, એટલે વિશ્વાસ છે.
પણ આજે આ હાથ તારા
એ ગૌતમ ભુવા,
રબારી પાવ ચાલે, હવે રબારી પાવ ચાલે.
આ કારુની લાખની વાત છે ગૌતમ ભુવા. મારા નાથની કદાચ મોટી છે, ખાવાની નહીં થઈ નહીં, પણ કદાચ દેવી એવું નહીં કે ગૌતમ ભુવા કે તમે ગાડીએ ઊભા થઈ થઈને પટકાઈ પટકાઈને ગુણો. હે આશીષ ગોડું બોલતી નહીં હું. હે પણ આ ભુવા પણ મારતા હોય ગૌતમ ભુવા. હે દેવીઓ નહીં કહેતી આશીષ કે તમે ગાડી ઉપર ચડી ચડીને પટકાઈ પટકાઈને ગુણો. હે પણ આ તો ભુવાને શું હોય, હેમત હોય એટલે ધૂણી ધૂણી આખોટા કરતા હોય.
બડી એ પોરો પોરો ધોળે
ભાઈ દિનેશ, એ તો અમારા મંડળની લાડવાઈ છે, એટલે અમારા મંડળની હેલ ચડે કાળાની માતા ધૂણો આવે.
એ પોરો પોરો ધોળે સતત મારી બેઠું બેઠું બોલે સતત મારી. એ પોરો પોરો ધોળે સતત મારી, બેઠું બેઠું બોલે મારી સતત મારી.
પણ એ મારી ગુના મંડળા મોનવીઓ કદાચ આ વેળાએ બની છે, ચોઘડિયું બન્યું છે, કદાચ પરોળિયાની પોર થવા આવી છે, કદાચ પરોળિયાની પોર થવા આવી છે રમેશ. એટલે કુકનો વળતો પડ્યો છે આશીષ. હે હું જબરી નહીં, મારી બુન જબરી હે. એટલે કદાચ મારી બુનના ગાદીએ ધૂણવા આવે એટલે હું આ મનવી બેઠા છે, આ મંડળ બેઠું છે, કળ કુમારજી બેઠી છે, આલમ છે કદાચ. એટલે દિનેશ એવું કહું, એને ઓળખતો નાખજો. જો આજના ધારે પરોઢીએ ધૂણવા આવી છે તો કદાચ દીકરી નહીં પાર પડે એમ નહીં. આવું કહું છું. આ વેળાએ હવે મારા દાદા રોમ રોમ છે, હવને મારા દાદા રોમ રોમ છે. હવે કશું નહીં. ઘણા ભલે હતો, કેટલા વાગ્યા?
ના, હવે સોમવારે તો નહીં ને આપણે. ના.
मैं तो हूँ मन का
આપણે ઓ અગાર ગામમાં. હા, ચોરમા ચોરમારા માર્ગે,
રવિવાર સુધી હે ને, રવિવાર સુધી લાગણ ને.
ચોરમારા માર્ગે. હવે હવે તો આ ચોરમારા માર્ગે. હા હા.
मैं तो हूँ मन का जोगी, जिंदगी है दो। मैं तो हूँ मन का जोगी, जिंदगी है दो। मैं तो हूँ मन का राजा, मैं तो हूँ।
મારી નાની મેલડી આવો, આવજે આવજે મારી વિશ્વા ભરોહાની મેલડી આવો. મારી.